જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મિત્તલ વોઇસ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રત 2025 ક્યારે, 26 મે કે 27 મે? હિન્દુ ધર્મમાં વટ સાવિત્રી વ્રતનું વિશેષ સ્થાન છે, જે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય, કૌટુંબિક સુખ અને વૈવાહિક સુમેળ માટે પાળે છે. આ વ્રત સાવિત્રી અને સત્યવાનની પૌરાણિક કથા પર આધારિત છે, જેમાં સાવિત્રીએ પોતાના પતિને યમરાજના ચુંગલમાંથી પાછા લાવીને પોતાના શાશ્વત પ્રેમ અને નિશ્ચય દર્શાવ્યો હતો. વટસાવિત્રી વ્રતની તારીખ અને સમય. ઉપવાસની તારીખ છે સોમવાર, 26 મે 2025. અમાવસ્યા તિથિનો પ્રારંભ 26 મે 2025 બપોરે 12:11 વાગે. અમાવસ્યા તિથિ સમાપ્ત 27 મે 2025 રાત્રે 8:31 વાગ્યે. ઉપવાસની તારીખનું નિર્ધારણ ઉદય તિથિ અનુસાર ઉપવાસ 26 મેના રોજ રાખવામાં આવશે. વટસાવિત્રી વ્રતની પૂજા વિધિ. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લેવાની. ઘરમાં મંદિરમાં દીવો પ્રગટાવી અને ભગવાનની પૂજા કરો. વ્રત રાખતી મહિલાઓએ પોશાક પહેરીને વડના ઝાડ નીચે જવું જોઈએ. પૂજા સ્થળને સાફ કરો અને સજાવો. દીવો અને અગરબત્તી પ્રગટાવી પ્રાર્થનાની શરૂઆત કરો. વડના ઝાડની 7 વાર પરિક્રમા કરો અને તેની ડાળીઓ પર પવિત્ર દોરો બાંધો. પછી વટ સાવિત્રી વ્રતની કથાનો પાઠ કરો. પૂજા પછી ભગવાનને ભોજન અર્પણ કરો. પછી જરૂરિયાતમંદોને ખોરાક, કપડાં અને પૈસાનું દાન કરો. તે સદ્ગુણ અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. સનાતન ધર્મમાં વટ સાવિત્રીની પૂજા ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ દિવસે વડના ઝાડની પૂજા કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે વટ સાવિત્રી વ્રતના દિવસે વડના ઝાડની પૂજા કરવાથી વ્યક્તિને સારા સ્વાસ્થ્યનો આશીર્વાદ મળે છે. તેની સાથે સુખ અને સંપત્તિ પણ પ્રાપ્ત થાય છે. વટ સાવિત્રી વ્રત રાખવાથી લગ્ન જીવન સુખી રહે છે. હવે આવી સ્થિતિમાં આ વર્ષે વટ સાવિત્રી વ્રત ક્યારે રાખવામાં આવે છે અને તેને પૂજાનો શું સમય છે? ધાર્મિક માન્યતા અનુસાર એવું માનવામાં આવે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના ત્રિમૂર્તિઓ વડના ઝાડમાં રહે છે. એવું માનવામાં આવે છે કે વડના ઝાડના મૂળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને ડાળીઓમાં મહેશ છે. તેથી વડના વૃક્ષની પૂજા કરવાથી ત્રણેય દેવતાઓને આશીર્વાદ મળે છે. એટલું જ નહીં, વટ સાવિત્રીના દિવસે યમરાજ વટ વૃક્ષ પર નિવાસ કરે છે, જેના કારણે પરિણીત સ્ત્રીઓ તેના પતિના લાંબા આયુષ્ય માટે યમરાજને પ્રાર્થના કરે છે. વટ સાવિત્રી વ્રત સારા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. વટ સાવિત્રી વ્રત રાખતી મહિલાઓએ ઉપવાસ દરમિયાન શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? તો કે વટ સાવિત્રી વ્રત મુખ્યત્વે પાણી વિના માનવામાં આવે છે, પરંતુ જો કોઈ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા હોય અથવા વ્રત રાખવામાં મુશ્કેલી પડતી હોય તો ફળોનું સેવન કરી શકાય છે. વટ સાવિત્રીના દિવસે ઉપવાસ કરતી સ્ત્રીઓ ઉપવાસ દરમિયાન કેટલીક વસ્તુઓ ખાઈ શકે છે. જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો શું ખાવું જોઈએ? તો કે શિંગોડા લોટમાંથી બનાવેલી વસ્તુ ખાઓ. શિંગોડા લોટમાંથી બનાવેલા ઉત્પાદનો ખાઈ શકો છો, જેમ કે પૂરી અથવા ચિલ્લા. વટ સાવિત્રીના વ્રતમાં ચણાનું વિશેષ મહત્વ છે. પૂજામાં પલાળેલા ચણા ચઢાવવામાં આવે છે, જે પછીથી પ્રસાદ તરીકે ખાઈ શકાય છે. કેરીના મુરબાને પણ ઉપવાસ દરમિયાન ખાવામાં આવે છે. દહીં અને મધનું પણ સેવન કરી શકાય છે. સાબુદાણામાંથી બનાવેલી ખીર અથવા ખીચડી ખાઈ શકાય છે. ઉપવાસ દરમિયાન સામો પણ ખાવામાં આવે છે. તમે ઘરે બનાવેલી મીઠાઈઓ અથવા ખીર પણ ખાઈ શકો છો. ઉપવાસ દરમિયાન પણ લીંબુ ફાયદાકારક માનવામાં આવે છે. તમે કાજુ, કિસમિસ, અખરોટ અને બદામ પણ ખાઈ શકો છો. નારિયેલ પાણી શરીરમાં પાણીની ઉણપ થવા દેતું નથી, તેથી તમે ઉપવાસ દરમિયાન નારિયેલ પાણી પણ પી શકો છો. વટ સાવિત્રીના દિવસે ઉપવાસ કરતી સ્ત્રીઓએ કેટલીક વસ્તુ ખાવાનું ટાળવું જોઈએ. તો જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વટ સાવિત્રીના વ્રતમાં ઘઉં, ચોખા અને મસૂર જેવા અનાજનું સેવન પ્રતિબંધિત છે, તો આ ધ્યાનમાં રાખવાનું. તમારે તામસી ખોરાક બિલકુલ ન લેવો જોઈએ. ઉપવાસ દરમિયાન મીઠાને બદલે સિંધવ મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. સફેદ મીઠું નહીં લેવાનું. ઉપવાસ દરમિયાન કોઈપણ પ્રકારના મસાલેદાર કે તળેલા ખોરાકથી દૂર રહેવું જોઈએ. ઉપવાસ દરમિયાન બહારનો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. આ અશુદ્ધ છે.
વટ સાવિત્રી પૂજા વ્રત, કે જેને જ્યેષ્ઠ અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતમાં એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે. ગુજરાતમાં અનેક મહારાષ્ટ્રના દક્ષિણ રાજ્યોમાં તેને વટ પૂર્ણિમા વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, બિહાર અને ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં આ તહેવાર જ્યેષ્ઠ અમાવસ્યા તરીકે ઉજવવામાં આવે છે. તહેવારના દિવસે હિન્દુ મહિલાઓ ઉપવાસ કરે છે અને તેમના પતિના લાંબા આયુષ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે. 26 મેના રોજ વટ સાવિત્રી વ્રત ઉજવવામાં આવશે. વિવાહિત હિન્દુ સ્ત્રીઓ માટે વટ સાવિત્રી વ્રત એક મહત્વપૂર્ણ ધાર્મિક વિધિ છે, જે ક્યાં તો પૂર્ણિમાનો દિવસ અથવા તો અમાવસ્યાનો દિવસ, મહિનામાં જ્યેષ્ઠ પરંપરાગત હિન્દુ કેલેન્ડર મુજબ 13મો દિવસ અથવા ત્રયોદશી ઉપવાસ વિધિનો શરૂઆત દર્શાવે છે, જે પૂર્ણિમા તથા અમાવસ્યા સુધી ચાલે છે. પરિણીત ભારતીય મહિલાઓ તેમના પતિ અને તેમના સંતાનોના સ્વાસ્થ્ય માટે દીર્ઘાયુની ખાતરી કરવા માટે વટ સાવિત્રી વ્રતનું પાલન કરે છે. હિન્દુ પૌરાણિક કથાઓનો દાવો છે કે આ દિવસે દેવી સાવિત્રીએ મૃત્યુના દેવતા ભગવાન યમરાજને તેમના જીવનસાથી સત્યવાનનું જીવન પાછું આપવા દબાણ કર્યું હતું. તેમની ભક્તિના કારણે ભગવાન યમરાજ તેમના મૃત પતિને પાછા લાવ્યા. વટ એટલે બરગદ વૃક્ષને ત્યારથી પરિણીત મહિલાઓ પ્રાર્થનાઓ મળી શકે છે અને આ દિવસે સાવિત્રીને દેવી સાવિત્રી તરીકે પણ પૂજવામાં આવે છે.
વટ સાવિત્રી વ્રત તરીકે ઓળખાતો હિન્દુ તહેવાર પરિણીત મહિલાઓ માટે એક અનોખો ઉત્સવ છે. આ ઉજવણીનું બીજું નામ વટ અમાવસ્યા છે. સંબંધોમાં રહેલી સ્ત્રીઓ આ રજાની ઉજવણી કરે છે. આ પ્રસંગે પરિણીત સ્ત્રી વડના ઝાડની આસપાસ પવિત્ર દોરો વીંટળીને તેના પતિ પ્રત્યેના પ્રેમનું પ્રતીક બનાવે છે. સાવિત્રી સત્યવાનની વાર્તા આ ઘટના માટે પ્રેરણારૂપ છે. મહાભારતમાં દર્શાવવામાં આવેલ આ વ્રત ભારતીય સંસ્કૃતિમાં મહત્વાકાંક્ષી સ્ત્રીત્વનું પ્રતિનિધિત્વ કરે છે. આ વ્રત વિશે ઘણી વિવાદ છે. સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણ અનુસાર જેઠ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉપવાસ કરવાની મનાઈ છે. જોકે, નિર્ણયામૃત અને અન્ય સ્ત્રોતો અનુસાર આવું નથી. તારીખોમાં ભિન્ન હોવા છતાં આ વ્રતનું લક્ષ્ય એક જ રહે છે. ઘણી સ્ત્રીઓ એવી માન્યતાઓને વળગી રહે છે કે આ વ્રત જ્યેષ્ઠ માસમાં ત્રયોદશી અને અમાસ વચ્ચે અને શુક્લ પક્ષના ત્રયોદશી પૂર્ણિમાની વચ્ચે રાખવું જોઈએ. ભગવાન વિષ્ણુના મોટા ભાગના ભક્તો પૂર્ણિમાના દિવસે આ વ્રત રાખે છે. વટ સાવિત્રી વ્રત વટ અને સાવિત્રી બંનેને ખાસ મહત્વપૂર્ણ માને છે. વડ અને વટ એ વૃક્ષ સમાન છે. હિન્દુ ધર્મમાં વડના વૃક્ષને મહત્વ આપે છે. પુરાણો સ્પષ્ટ કરે છે કે મહેશ, વિષ્ણુ અને બ્રહ્મા બધા વટમાં રહે છે. ભારતીય સંસ્કૃતિમાં સાવિત્રીને ઐતિહાસિક વ્યક્તિ તરીકે પણ આદર્શ માનવામાં આવે છે. સાવિત્રીનું બીજું નામ છે સરસ્વતી અને વેદમાતા ગાયત્રી. આ કાર્યક્રમ દેવી સાવિત્રીનું સન્માન કરે છે, જેમણે મૃત્યુના દેવતા યમરાજને તેમના મૃત જીવનસાથીના જીવન આપવા માટે મજબૂર કર્યા હતા. આ દિવસે સ્ત્રીઓ વડના ઝાડને પ્રાર્થના કરે છે. હિન્દુ ચંદ્ર કેલેન્ડર અનુસાર લોકો વર્ષમાં બે વાર ઉજવણી કરે છે. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર વટ સાવિત્રી વૃક્ષ સ્ત્રીમૂર્તિ અથવા ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને ભગવાન શિવનું પ્રતીક છે. વટવૃક્ષની પૂજા કરનાર લોકો ભાગ્યશાળી માનવામાં આવે છે. અસંખ્ય લખાણો અને મહાપુરાણો જેમાં કે સ્કંદ પુરાણ, ભવિષ્યોત્તર પુરાણ, મહાભારત વગેરેએ ઉપવાસના મહત્વની ચર્ચા કરવામાં આવે છે. એક પરિણીત સ્ત્રી પોતાના પતિ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને સાચો પ્રેમ દર્શાવવા માટે વટ સાવિત્રી વ્રતનું પાલન કરે છે. દંતકથા અનુસાર એક ઋષિની સલાહ પર રાજા અશ્વપતિ અને મૃદ રાજાએ તેમની નિઃસંતાન રાણીને સૂર્યદેવ સાવિત્રીના માનમાં ખંતપૂર્વકની પૂજા કરી. દંપતીની ભક્તિથી પ્રસન્ન થઈને દેવીએ તેમને એક પુત્રી આપી, જેનું નામ તેઓએ સાવિત્રી રાખ્યું. રાજાના ઘરમાં જન્મેલી હોવા છતાં આ છોકરી સંન્યાસી જેવા જીવનશૈલી જીવતી હતી. પોતાની પુત્રી માટે યોગ્ય લગ્ન ન મળતા રાજાએ સાવિત્રીને પોતાના માટે પતિ શોધવાનો આદેશ આપ્યો. સંભવિત જીવનસાથીની શોધમાં સાવિત્રીનો પરિચય સત્યવાન સાથે થયો, જે દેશનિકાલ કરાયેલા અંધ રાજા ધુમ્રસેનનો પુત્ર હતો. જ્યારે તેણીએ તેના પિતાને તેની પસંદગી વિશે જણાવ્યું ત્યારે નારદ મુનિએ દરમિયાનગીરી કરી અને કહ્યું કે સત્યવાન તેણીએ તેના પતિ તરીકે પસંદ કરેલ છે. માણસ એક વર્ષમાં મૃત્યુ પામશે અને પૃથ્વી પર વધુ સમય આપવામાં આવશે નહીં. સાવિત્રીએ પોતાનો વિચાર બદલવા માટે સમજાવવામાં તમામ પ્રયાસો નિષ્ફળ ગયા.
રાજા અશ્વપતિએ તેની વસિયતનામાનું પાલન કર્યું. સત્યવાનના માતા-પિતા જંગલમાં રહેતા હતા, તેથી તેમની પત્ની સાવિત્રી લગ્ન પછી ત્યાં ગઈ. તેણીએ પોતાનો શાહી પોશાક છોડી અને સંન્યાસી તરીકે રહેવાનું નક્કી કર્યું, જે તેના સ્વભાવ અને તેના પતિની જીવનશૈલીને અનુકૂળ હતું. સાવિત્રીએ ગણતરીના દિવસોમાં 3 દિવસ પહેલા ઉપવાસ શરૂ કર્યા અને નક્કી કરેલા દિવસે તે તેના પતિ સાથે વનમાં ગઈ. લાકડા કાપતી વખતે વડના ઝાડ પરથી પડી જવાથી સત્યવાનનું મૃત્યુ થયું. મૃત્યુના દેવતા યમ સત્યવાનના આત્માને પાછો મેળવવા આવ્યા. દંતકથા કહે છે કે સાવિત્રીએ ભગવાન યમનો પીછો કર્યો અને યુદ્ધ છોડ્યું નહીં. 3 દિવસ અને રાત સુધી યમનો પીછો કર્યા કરી. પછી તેમણે હાર માની લીધી અને સત્યવાનના જીવન સિવાય બીજું કંઈ પણ ઈચ્છવાનું કહ્યું. તેણીએ પોતાની પહેલી અને બીજી ઈચ્છા પૂરી કર્યા પછી, જે તેના સસરાના રાજ્ય અને તેમની દ્રષ્ટિ પાછી મેળવવાની હતી, યમનો પીછો કરવાનું ચાલુ રાખ્યું. વટ સાવિત્રીની પૂજા વિધિ. સૂર્યોદય પહેલાં સ્ત્રીઓ આમળા અને તલના પવિત્ર સ્નાન કરવું. ત્યારબાદ તેઓ સ્વચ્છ વસ્ત્રો પહેરે. તેઓ સિંદૂર લગાવે, બંગડીઓ પહેરે અને ઉપવાસ કરવાનું વચન આપે. નિર્જલા, પાણી સેવનનું નહીં. જ્યારે ઉપવાસ સતત 3 દિવસ ચાલે છે, ત્યારે ભક્તો વડના ઝાડના મૂળ સાથે પાણી પીવે છે. તેઓ વટવૃક્ષને પ્રાર્થના કર્યા પછી તેના થડની આસપાસ કિરમજી અને પીળા પવિત્ર દોરો વીંટળે છે. સ્ત્રીઓ વડના ઝાડને ખોરાક, ફૂલો અને પાણી આપીને પૂજા કરે છે અને પ્રાર્થના કરે છે અને ઝાડની પરિક્રમા કરે છે. જો વડનું ઝાડ ઉપલબ્ધ ના હોય તો પણ ભક્તો ચંદનના લાકડાના પેસ્ટ અથવા હળદરનો ઉપયોગ કરીને લાકડાના પાયા પર તેનું ચિત્રણ દોરીને ધાર્મિક વિધિઓ કરી શકે છે. વટ સાવિત્રીના દિવસે ભક્તોએ અનોખા ભોજન અને પવિત્ર ભોજન પણ બનાવવા જોઈએ. પૂજા પછી પરિવારના બધા સભ્યો પ્રસાદનું વિતરણ કરે છે. સ્ત્રીઓ પોતાના ઘરના વૃદ્ધો પાસેથી પણ આશીર્વાદ માંગે છે. ભક્તોને ગરીબોને કપડાં, ખોરાક, પૈસા અને અન્ય જરૂરિયાત પૂરી પાડવાની હોય છે. વટ સાવિત્રીનું વ્રત કેવી રીતે કરવું? તો કે વડના ઝાડ નીચે ભેંસ પર સવારી કરતા સાવિત્રી, સત્યવાન અને યમની મૂર્તિઓની પૂજા કરી અને ઝાડની મૂળમાં પાણી અર્પણ કરો. પૂજા માટે પાણી, મોલી, રોલી, ન ધોયેલો કપાસ, પલાળેલ ચણા, ફૂલો અને ધૂપ ઉપલબ્ધ હોવા જોઈએ. વડના ઝાડને પાણી આપ્યા પછી કાચા દોરાનો ટુકડો પકડીને તેની ડાળીની આસપાસ 3 વાર ચાલો. સત્યવાન અને સાવિત્રીની વાર્તા સાંભળવી જોઈએ. પછી બીજ કાઢીને તેને પલાળેલા ચણા પણ અવશ્ય તેટલા પૈસા બચાવ્યા પછી તે તમારી સાસુને આપો અને તેમના પગ સ્પર્શ કરો. શ્લોક અને મંત્ર છે: અદ્રિયમ ચ સૌભાગ્યમ દિલ્હીમ ત્વમ મમ શ્રુતે. વટસાવિત્રી પૂજા માટેની જરૂરી પૂજા સામગ્રી: પાણીથી ભરેલી ફૂલદાની, કાચો યાન, મરૂન દોરો, રોલી, સિંદૂર, અક્ષત, મીઠાઈઓ, ફૂલ, દીપ, ધૂપ, વાંસળીની ટોપલી અને વાંસનો પંખો અને પલાળેલા ચણા.
આ શુભ દિવસે સ્ત્રીઓ સવારે પવિત્ર સ્નાન કરે. એવું માનવામાં આવે છે કે પવિત્ર સ્નાન શરીર અને મન બંનેને શુદ્ધ કરે છે. આ વ્રત અને પૂજામાં ભાગ લેવાનું પસંદ કરતી પરિણીત સ્ત્રીઓએ નવા, તેજસ્વી કપડાં પહેરવા જોઈએ. આકર્ષક ઘરેણાં પહેરવા જોઈએ અને કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ. તેઓ પોતાના વાળમાં એક વડનું પાન લગાવે છે. સ્ત્રીઓ દેવી સાવિત્રીને નવ વિવિધ પ્રકારના ફળો પણ અર્પણ કરે છે. ભક્તો દિવસનો બાકીનો સમય સાવિત્રી વ્રત કથાનું પાલન કરીને વિતાવે છે અને ભોગ તરીકે ભીના કઠોળ, ચોખા, કેરી, ફણગાવેલા ફળો, કેળું અને અન્ય વિવિધ ફળો ચડાવે છે. સ્ત્રીઓ વ્રત પૂર્ણ કર્યા પછી ભોગાલો ખાય છે અને તેમના પતિ અને પરિવારના વડીલો પાસેથી આશીર્વાદ માંગે છે. વટ સાવિત્રી પૂજા 2025 વ્રત વિવાહિત હિન્દુ મહિલાઓ દ્વારા મનાવવામાં આવે છે. તે સારા નસીબ અને વધુ સારું જીવન આપે છે. એક વિવાહ હિન્દુ મહિલા તેના પતિનું નસીબ, લાંબુ આયુષ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરી શકે જો તે ભક્તિ સાથે ઉપવાસ કરે છે. જે મહિલાઓ વટ સાવિત્રી વ્રતના તમામ સંસ્કારોનું પાલન કરે તેઓ આનંદી અને સંતોષી વૈવાહિક અસ્તિત્વનો લાભ મળે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.